સાંતલપુરમાં આવેલા રણમાં મીઠું પકવી પરિવારનું ગુજરાન ચલાવતા અઢાર ગામના સાતસો પચાસ જેટલા અગરિયા પરિવારજનોના ચાર હજારથી વધુ લોકોને વન વિભાગ દ્વારા રણમાં પ્રવેશ પર પ્રતિબંધ લાદતા મુશ્કેલીમાં મુકાયા છે. આથી અગિયારીઓના પરિવારો પોતાના ન્યાય માટે આડીસર વન વિભાગની કચેરી સામે આમરણાંત ઉપવાસ પર બેસી ગયા છે. પરંતુ ચાર દિવસ વીત્યા છતાં અગરિયાઓની રજૂઆત સાંભળવા ન તો કોઈ રાજકીય નેતા આવ્યા છે કે ન તો કોઈ જવાબદાર અધિકારી દ્વારા મુલાકાત લેવામાં આવી છે. અગિયારીઓ માંગણી કરી રહ્યા છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ યથાવત રાખીશું, તેમજ લોકસભા ચૂંટણીનું બહિષ્કાર પણ કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ગુલામ રસુલ અમીર બાવા, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અમે અહીંયા બેઠા છીએ ચાર દિવસ થયા તાયણા ઉપર, બરોબર. તો આ સરકારશ્રી દ્વારા અમે લગભગ છ સાત મહિનાથી અમને હેરાન કરી રહ્યા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. તો હજી સુધી ધાંગધ્રા પણ અમે ગયા હતા, વીસ તારીખે આવેદનપત્ર પણ અમે આપ્યું છે, પણ હજી સુધી અમારું નામ ક્યાંય પણ નથી આવ્યું. સર્વે સેન્ટ્રલમાં જે લોકોના નામ આવ્યા છે એ લોકો રાજુસરામાં લગભગ નથી આવ્યા, સાંતલપુરમાં પણ અમુક આવ્યા છે. જે કંપનીઓ દ્વારા સર્વે સેન્ટ્રલમાં ચાર પાંચ નામ આવ્યા છે અને જે અગરિયા છે, જે પેઢી દર પેઢી અમે મીઠું પકવી છે, એ લોકોના નામ પણ નથી. અને એની પાસે સિર્ફ આધાર એક જ છે, અગરિયા પોથી, એના સિવાય કોઈ વસ્તુ નથી. સરકારશ્રીને દરખાસ્ત છે કે અમને રણમાં જવા દે, અમારું રોટલું રળવા દે, નકર તો અમારા છોકરા રોડ ઉપર આવી જશે.
બીજો કોઈ આધાર ખરી તમારો?
જય હિન્દ. અમારી પાસે એક જ આધાર છે, અગરિયા પોથી, બીજું કાંઈ પણ નથી. અમે પેઢી દર પેઢી મીઠું પકવીએ છીએ, અમારા દાદા પરદાદા મીઠું પકવી અને ગયા છે.
અગરિયાઓને રોજગારીનો બીજો કોઈ આધાર ખરી મીઠું પકવ્યા સિવાય?
કોઈ પણ આજીવિકા નથી સિવાય મીઠા સિવાય કોઈ આજીવિકા અગરિયા પાસે નથી. અગર સરકાર અમાને નિર્ણય નહીં આપે તો અમારા છોકરા ભૂખ્યા તરસ્યા મરી જશે, રોડ પર આવી જશે.
હાલ કેવી સ્થિતિ અગરિયાઓની?
અત્યારે જોવા જઈએ તો છોકરાને તમે જોઈ શકો છો કે ખાવા પીવા કાંઈ પણ નથી. આ તમે લોકો જોઈ રહ્યા છો ચારે બાજુ. ચાર દિવસથી આ ફર્સ્ટ ડિપાર્ટમેન્ટ આડેસરની વિભાગમાં અમે ચાર દિવસે બેઠા છીએ, હજી સુધી નિર્ણય નહીં આવે તો હજી પણ અમે ધારણા ઉપર બેસશું.
સર, અગરિયાની પેલી તો પરિસ્થિતિ ચાર દિવસથી સાહેબ ધરણા ઉપર બેઠા છીએ. હજી લગી કોઈ તંત્ર કે કોઈ અધિકારી અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કરી રહ્યા છો, કેમ બેઠા છો. એના માટે બીજા નંબરમાં કે કચ્છ જિલ્લો, કચ્છ આખું રણ ચાર જિલ્લા સાથે સંકળાયેલું છે સાહેબ. એમાં ત્રણ જિલ્લાને પ્રવેશ આપવામાં આવેલ છે અને સાંતલપુર તાલુકાના નાના અગરિયાને પ્રવેશ આપવામાં નથી આવ્યો. માત્ર ને માત્ર અમે દસ એકર લીજ માંગી છે તમારી જોડે કે દસ એકર અમને રળવા દો રોટલો. એના માટે સાહેબ આ ચાર દિવસથી ધરણા ઉપર બેઠા છે. આથી લગી અમારી કોઈ ખબર કાઢવા નથી આવ્યું, નથી કોઈ તંત્ર પૂછા કર્યું. તો શું તંત્રને તંત્રને અમારી જરૂર નથી? સરકારને અમારી જરૂર નથી? અમને પણ સરકારની જરૂર છે. આવનારી પેઢીમાં, આવનારી લોકસભાની ચૂંટણીમાં અમે જો અમને આ રોટલો રળવા નહીં દે તો આવનારી ચૂંટણીનો અમે કાયદેસરની રીતે બહિષ્કાર કરશું અને ચૂંટણીમાં મતદાન કરવા એકે પણ ગામના લોકો જશે નહીં, અમારે જે કીધું છે. આવી જ રીતે અમને હેરાન કરવામાં કેટલા દી આવે સાહેબ? કોઈક તો અમને નિર્ણય આવે આપો.
ક્યાં જઈએ અમે, ક્યાં ભટકી, કેની પાસે રાહ માંગી, બરાબર? ક્યાં જઈએ? અમને એમ કે હું જાઓ, હું જા, આ જઈ ગયા જાઓ. સાહેબ, હજી લગી કોઈ જાતનો અમને નિર્ણય નથી મળ્યો, તો શું અમારે અહીંયા નહીં બેરો? અને જ્યાં લગી અમને નિર્ણય નહીં મળે ત્યારે આ કચેરી સાહેબ આડેસરથી છોડવાના નથી અમે સાહેબ, બરાબર? મારું નામ આરીફભાઈ.
હું રાઠોડ કિશનભાઈ ધુડાભાઈ, ગામ રાજેસરાથી. રણમાં અમે ખાસા ટાઈમથી મીઠું પકવી રહ્યા છીએ. અમારા બાપ દાદા પણ ત્યાં જ મીઠું પકવી રહ્યા હતા અને અત્યારે સરકાર તરફથી અમને જવા દેતા નથી. રણબંધની માંગ કરી રહ્યા છીએ રહી અને અમને ધરવા દેતા નથી, બરોબર.